કેમ છે લીલો નાઘેર જેવો છે ને કપા. આ સરપંચ કપાસ છે, 4G છે. 4G કપાસ આવે કે નહીં, આપણે ટૂંકા સમયગાળાની અંદર નીકળી જાય, એટલે આપણે બીજો મોલ કરવો હોય તો થઈ જાય. એટલા માટે થઈને આપણે આવડો સરપંચ કર્યો છે. અને જો અહીંથી આ બાજુથી છે ને 75 74 છે. આ 75 74 છે અહીંથી. અને હાઈટ બરાબર છે. હવે આના માથા કપાવવાના છે 2 દિવસમાં હજી, કારણ કે વરસાદ પડી ગયો છે બહુ, એટલે ગારો છે, એટલે દાળિયા કાંઈ થાય એમ છે નહીં આજે. એટલે કાલમાં કદાચ ને દાળિયા થાય તો. જો આવી રીતનો છે કપાસ. અત્યારે તો સારો દેખાય છે. જો હવે જો આવી રીતના માથું કાપી નાખ્યું ને આને, તો એની હાઈટ વધતી બંધ થઈ જાય ને. અને માથા એટલા જ કાપવાના, એટલે છે ને ત્યાંથી ઉપરથી જે ફૂટ ફૂટે ને એ સારું પડે, સમજ્યા? તો વરસાદનું પાણી કેટલું ભરાણેલું છે.